નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે આપણે પીએમ કિસાનના જે લાભાર્થીઓ છે, તો મિત્રો ભૂલથી આપણે જે સરેન્ડર નામનું જે ઓપ્શન પીએમ કિસાનના પોર્ટલ ઉપર આપેલું છે, તેમાં ભૂલથી આપણે સરેન્ડર કરી બેઠા છીએ. તેમના માટે મિત્રો ખુશીના સમાચાર છે કે તે લોકો હવે પાછા પીએમ કિસાનમાં જોડાઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે કેવી રીતે જોડાઈ શકશો તેની આ વિડીયોમાં આપણે માહિતી આપીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર પહેલી વખત આવે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, પહેલાં આપણે પીએમ કિસાનનું પોર્ટલને આપણે ઓપન કરવાનું રહેશે. ત્યાં મિત્રો એક આપણને અપડેટ જોવા મળી રહી છે કે પીએમ કિસાનના જે સરેન્ડર થયેલા ખેડૂત મિત્રો છે, કદાચ ભૂલથી તમે પીએમ કિસાનનું જે સરેન્ડરનું ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરી તમારું રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરીને તમે ત્યાં આપણે સરેન્ડર કરી ચૂક્યા છે ભૂલથી. તેને મિત્રો હવે ફરી ફરી એક વખત આપણે પીએમ કિસાનના જે યોજના છે તેમાં મિત્રો તમે જોડાઈ શકો છો. તો મિત્રો, અહીંયા પીએમ કિસાનનું આપણે પોર્ટલને ઓપન કરીએ ત્યારે મિત્રો અહીંયા એક ઓપ્શન આપેલું હતું. અહીંયા મિત્રો તમે જોઈ શકતા હશો, આપણને અહીંયા ઘણા બધા ઓપ્શન છે. તો મિત્રો, તે ઓપ્શન વિશે આપણને માહિતી નથી, તેના કારણે મિત્રો આપણે પીએમ કિસાનમાં સરેન્ડરનું જે ઓપ્શન છે, તો અહીંયા મિત્રો અહીંયા ઓપ્શન આપેલું હતું. પહેલાં આપણે જે પીએમ કિસાન લાભોનું સ્વૈચ્છિક શરણાગતિ, અહીંયા મિત્રો તમે આ એવું કહેવા માગે છે કે અહીંયા તમે આ યોજના વિશે લાભ મેળવવા નથી માગતા, તેના માટે મિત્રો આ ઓપ્શન આપેલું હતું. તો જે ખેડૂત મિત્રો છે, આપણે ભૂલથી તેના ઉપર ક્લિક કરીને તમે ત્યાંથી સરેન્ડર કરી ચૂક્યા છો. તો મિત્રો હવે તે આપણે ફરી અહીંયા નીચે ઓપ્શન આપ્યું છે, શરણાગતિ રદ કરવાની વિનંતી. મિત્રો, અહીંયા તમે વિનંતી કરી જે ઓપ્શન આપેલા છે તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આવી રીતે એક પેજ ઓપન થઈ જશે. અહીંયા પીએમ કિસાનના આપણો જે નોંધણી નંબર છે ત્યાં તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. ત્યાર પછી સાઈડમાં આપેલા કેપ્ચા કોડ આપેલા છે તે કેપ્ચા કોડ ત્યાં એન્ટર કરવાના રહેશે. ત્યાર પછી મિત્રો ઓટીપી નાખશો એટલે આગલા ઓપ્શન આપણને ત્યાં જોવા મળશે. આવી રીતે મિત્રો જે ઓપ્શન આપણને આપવામાં આવે તેના મિત્રો ઓપ્શનને ત્યાં પૂર્ણ ભરીને તમે ત્યાંથી ફરી પીએમ કિસાનના જે આપણે યોજના છે તેમાં આપણે જોડાઈ શકીએ છીએ. તો મિત્રો ત્યાર પછી મિત્રો અહીંયા તમારે સંપૂર્ણપણે તમારે ત્યાં જે વિગતો એન્ટર કરવાની, દાખલ કરવાની છે, તમે દાખલ કરશો એટલે મિત્રો ફરી આપણને તેની પ્રોસેસ જોવા મળશે. ત્યાર પછી મિત્રો તમારું ત્યાંથી એક્સેપ્ટ કરવામાં આવશે. ત્યારે મિત્રો તમે ફરી એક વખત પીએમ કિસાનના પોર્ટલ જે આપણું યોજના છે તેમાં ફરી એક વખત તમે જોડાઈ શકશો. તો મિત્રો અહીંયા ઓપ્શન આપેલું છે, તેના ઉપર ક્લિક કરીને તમે ત્યાંથી જોડાઈ શકો છો. અહીંયા મિત્રો સ્થિતિનું ઓપ્શન આપેલું છે, તેના મિત્રો એક અલગથી વીડિયો બનાવીશું. તો મિત્રો વિડીયોમાં ખ્યાલ તમને આવી ગયો હશે. તો મિત્રો કોઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ કરીને જણાવી શકો છો. ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.